સુરતના એક સામાન્ય વિસ્તારમાં જીત નામનો છોકરો પોતાના બાપુજી હરિભાઈ સાથે રહેતો હતો. હરિભાઈ હીરાની ફેક્ટરીમાં મજૂરી કરતા. સવારે વહેલા નીકળી જતા અને રાત્રે મોડે ઘરે આવતા. ચહેરા પર થાક હોય, પણ આંખોમાં હંમેશા સંતાન માટે સપનાં ચમકતા. જીત અભ્યાસમાં હોશિયાર હતો. બાપુજીનું એક જ સ્વપ્ન, મારો દીકરો મોટો માણસ બને. હરિભાઈ પોતે વધારે ભણ્યા ન હતા, પણ શિક્ષણની કિંમત સમજતા હતા. ઘણીવાર પોતાની જરૂરિયાતો છોડીને જીત માટે પુસ્તકો અને ફી ભરતા. એક દિવસ શાળામાં પેરેન્ટ્સ મીટિંગ હતી. જીતે બાપુજીને કહ્યું, "તમે આવશો નહીં તો સારું." હરિભાઈએ આશ્ચર્યથી પૂછ્યું, "શા માટે બેટા?" જીતે શરમાતા કહ્યું, "બધાના પપ્પા સારા કપડામાં આવે છે, તમે તો સીધા ફેક્ટરીમાંથી આવશો." હરિભાઈ થોડું સ્મિત કરીને બોલ્યા, "બરાબર બેટા, જેમ તને યોગ્ય લાગે." પણ અંદરથી તેમનું દિલ દુઃખી થયું. મીટિંગના દિવસે જીતની મમ્મીએ જ શાળામાં હાજરી આપી. શિક્ષકે કહ્યું, "જીત બહુ તેજસ્વી વિદ્યાર્થી છે. જો યોગ્ય માર્ગદર્શન મળે તો તે રાજ્યમાં નામ કમાઈ શકે." આ વાત મમ્મીએ ઘરે આવીને હરિભાઈને કહી. હરિભાઈની આંખોમાં ગર્વના આંસુ આવી ગયા. સમય પસાર થતો ગયો. જીતે બોર્ડની પરીક્ષામાં આખા જિલ્લામાં પ્રથમ સ્થાન મેળવ્યું. શાળાએ તેના સન્માન માટે કાર્યક્રમ રાખ્યો. આ વખતે જીતે પોતે બાપુજીને કહ્યું, "બાપુજી, આ વખતે તમે જ સ્ટેજ પર મારા સાથે આવશો." હરિભાઈએ પોતાની જૂની પણ સાફ શર્ટ પહેરી. સ્ટેજ પર જ્યારે જીતને મેડલ મળ્યો ત્યારે તેણે માઇક લઈને કહ્યું, "આ મેડલ મારા બાપુજીનો છે. તેઓ હીરા ઘસે છે, પણ સાચો હીરો તો તેઓ જ છે. તેમની મહેનત અને ત્યાગ વગર હું અહીં ન હોત." હોલ તાળીઓ ગુંજી ઉઠી. હરિભાઈની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. તે દિવસ જીતે સમજ્યું કે બાપનું ગૌરવ તેમની નોકરીમાં નહીં, પરંતુ તેમની મહેનત અને પ્રેમમાં છે. વર્ષો પછી જીત એક મોટો એન્જિનિયર બન્યો. સૌથી પહેલું કામ તેણે શું કર્યું? બાપુજીને ફેક્ટરીમાંથી આરામ અપાવ્યો. એક દિવસ તેણે બાપુજીને કહ્યું, "તમારી મહેનતના કારણે જ હું આ સ્થાન પર છું. તમારું નામ જ મારું ગૌરવ છે." હરિભાઈ હળવેથી બોલ્યા, "બેટા, જ્યારે સંતાન સારું માણસ બને ત્યારે જ બાપનું ગૌરવ સાચું બને."